પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ન્યૂ ઓર્લિયન્સમાં થયેલ હુમલાની કરી નિંદા, કહ્યું પીડિતો અને પરિવારજનો સાથે મારી સંવેદના અને પ્રાર્થના. ન્યૂયોર્કના નાઇટ ક્લબમાં એક હુમલાખોરે કર્યો અંધાધૂંધ ગોળીબાર, અનેક લોકો ઘાયલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, કાશ્મીર ભારતનું અભિન્ન અંગ હતું, છે અને કાયમ રહેશે. કાશ્મીર પર પુસ્તકના વિમોચન પ્રસંગે ગૃહમંત્રીનું સંબોધન, કહ્યું કાશ્મીરના ઇતિહાસને લઈ ફેલાવવામાં આવ્યા છે ખોટા તથ્યો. દેશમાં ઘૂસણખોરી અટકાવવા મામલે મોટી કાર્યવાહી, દિલ્હી પોલીસે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ રેકેટ્સનો કર્યો પર્દાફાશ. ચાર લોકોની ધરપકડ, તો લખનૌમાં ઘૂસણખોરો સામે પગલાં લેવા મેયરે જિલ્લા કલેક્ટરને લખ્યો પત્ર. મનુ ભાકર, ડી ગુકેશ, હરમનપ્રીત અને પ્રવીણ કુમારને ખેલ રત્ન પુરસ્કારથી કરાશે સન્માનિત. સત્તરમી જાન્યુઆરીએ યોજાનારા સમારંભમાં રાષ્ટ્રપતિના હસ્તે ચોત્રીસ ખેલાડીઓને મળશે અર્જુન પુરસ્કાર. પાંચ કોચને દ્રોણાચાર્ય એવોર્ડ કરાશે નવાજિત. અમદાવાદના સાયન્સ સિટી ખાતે કોમ્પ્યુટર સંબંધી ટેક એક્સપોનો શુભારંભ. બે દિવસીય પ્રદર્શનમાં speed vending sessions, cyber gaming championship જેવી વિવિધ પ્રવૃત્તિઓ સામેલ. દેશભરમાંથી એકસો ચારથી વધુ ટેક અગ્રણીઓએ લીધો ભાગ. ગુજરાત ભાજપના શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખને નિયુક્ત કરવા કવાયત તેજ. ગાંધીનગર કમલમ ખાતે આયોજિત બેઠકમાં વયમર્યાદા, પસંદગીના માપદંડ સહિતના ધારાધોરણો અંગે અપાયું માર્ગદર્શન. દસ જાન્યુઆરી સુધીમાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવા અપાયા નિર્દેશ. ડિજિટલ અરેસ્ટ મામલે સાયબર ક્રાઇમને મળી વધુ એક સફળતા. સત્તર લાખની છેતરપિંડી કેસમાં રશિયન આરોપીની પુણેથી કરાઈ ધરપકડ. કંબોડિયન ગેંગના ઇશારે લોકોને કરતા હતા ટાર્ગેટ. રાજ્યમાં આગામી સાત દિવસ ઠંડીમાં આંશિક રાહત રહેશે યથાવત. નલિયા નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર, તો રાજકોટ અને ડીસામાં બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન.